ઠંડી લાગે છે ગાઈસ, જબ્બર પવન આવે છે.
એના રિએક્શન જોવા જોઈ શકો છો તમે આ બોર. અને આ જે ખેતર છે ને એની બધી જ વાડો આગળ છે ને બધા બોર લાગેલા છે. તો અમે છે ને એક એક કરીને ટેસ્ટ કરીએ છીએ કે કઈ બોરના કેવા બોર લાગે છે. તમે બોરા ખાધા છે કે નહીં ખાધા કે પછી વેચાતા ખાઓ છો, કમેન્ટ કરીને જણાવજો. તો વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ પણ કરો કે કેવા વિડીયો આવે છે. તો ચાલો આગળ આપણે કન્ટિન્યુ કરીએ, થોડું એક્સપ્લોર કરીએ. પહેલું ટેસ્ટિંગ છે અહીંયા. આ બોર મને બહુ સારા લાગ્યા છે, તો ચાલો આગળ જઈએ. હમણાં તો પાછું સીન થઈ ગયો. આવ્યો છે ને મને ગાઈડ કરતો હતો કે આ બોર ખાઈએ મસ્ત લાગે છે, પણ છે ને રેકોર્ડિંગ જ ના થયું. અને અહીંયા બોર છે ને કાચા કાચા છે અને બહુ હવે ગોલ ગોલ જ છે, જુઓ એકદમ ગોલ છે. આગળ જે બોર હતી ને એનો શેપ જ કંઈ અલગ હતો અને આ કાચા છે, પાક્કા નહીં, કોઈ બી દેખાતા જ નહીં કે પાક્કા હોય એવા. બધા કાચા ને કાચા નીચે પડે છે. હવે કાચા બોર ખાવાય કે પાકા ખવાય, તમે કમેન્ટ કરીને જણાવજો. થોડું આ આ બોરનું છે ને પેલું કાશી બોર આવે ને એના જેવો સ્વાદ છે, પણ આની સાઈઝ ઓછી છે. કાશી બોર છે ને થોડા મોટા આવે,
હમ
કાચા કાચા બોર ના ખવાય. આગળ જઈએ હવે. બહુ મસ્ત છે હે ને. આ બોર કેવા લાગે છે જરીક ચેક કર ને. મેં બી ચેક કરું વહી જાય ને ખબર પડે કેવા લાગે.
હમ
હે હમ હમ બહુ ખરાબ લાગે, બકવાસ છે યાર. તો આગળ જઈએ છે, પાછી એક બીજી બોર આવી. ભાઈ આજનો vlog જ એવો છે કે છે ને બોર જ ખાવાના. પહેલાં કેવા પેલી ફેક્ટરીની અંદર કઈ વસ્તુ બનતી હોય તો પેલું કેવું ટેસ્ટ કરે, પેલું ક્વોલિટી ટેસ્ટિંગ નહીં આવતું, એના જેવું અમારું આજે કામ છે. મતલબ કે બધી બોરો ટેસ્ટ કરવાનું, રિવ્યૂ આપવાનું. આ રિવ્યૂ આપે છે અને મેં છે ને એનું રિવ્યૂ શૂટ કરું છું. હવે જોજો એના રિએક્શન જોવા, એટલે સમજી જવાનું કે આ છે ને બોર નહીં સારા લાગતા. તો હવે અહીંયા આગળ પણ છે. અને જો અમારે તો છે ને બધી જગ્યાએ ખેતી છે ને તુવેરોની જ કરેલી છે. તો અમે છે ને આગળ આવતા રહ્યા છે અને અહીંયા બોર લાગેલી છે, બહુ મોટી જૂની એવી બોર છે. અને હમણાં પથ્થર નહીં મારવા, હમણાં ખાલી છે ને ટેસ્ટ કરીએ, કારણ કે પથ્થર મારીને બધા નીચે પડી જાય, એના કરતાં પહેલાં ટેસ્ટ કરીએ કેવા લાગે છે. નહીં સારા. તો છે ને આ બોર જુઓ કેટલી મોટી છે અને એટલો મસ્ત એવો સાયડો આપી રહ્યું છે અને ફળ બી આપી રહ્યું છે. આના બોર ટેસ્ટ કરીએ છે અને નીચે તમે જોઈ શકો છો કેટલા બધા બોર નીચે પડેલા છે, પાડવાની બી જરૂર જ ના પડે. અહીંયા કેટલા બધા બોર છે, બસ વીની વીનીને ખાવાના જ. જો આ બોર છે આવા, આ હમણાં જ પડેલું હોય એવું લાગે. જો આ કાચા કાચા પડી ગયેલા છે. કેવા લાગે છે બોર?
એક નંબર.
જો એક નંબર લાગે છે. તો અત્યારે છે ને પવન એટલો બધો છે ને કે ભાઈ ઠંડી બી લાગે છે અને આ બોર પણ ઠંડા ઠંડા લાગે છે. અને આ મારા વાળ છે ને મને બહુ ખરાબ લાગે છે, કેમ કે પવનની અંદર છે ને આવ્યું એમ નીચે જાય છે. અરે પછી વિડીયો તો આખો ખરાબ દેખાય, પછી વિડીયોની અંદર હું હું જ ખરાબ દેખાય, ભલે ને વિડીયો ગમે એટલો સારો હોય. તો આને આપણે વિડીયો રેકોર્ડ કરવા આપીએ છીએ વ્લોગિંગ કરવા માટે, કેવું બનાવે છે વિડીયો, vlog કેવો બનાવે એ આપણે ચેક કરીએ.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે બોરા ખાવા માટે. તમે બોરા જોઈ શકો છો કેટલા બધા નીચે પડેલા છે અને આટલી મોટી બોર છે, એક નંબર બોર લાગે છે. એ આ ભાઈ બોરા પાડી રહ્યા છે. ઠંડી લાગે છે ગાઈસ, જબ્બર પવન આવે છે, ઠંડી તો ફૂલ લાગે છે ગાઈસ.
તો જોઈ શકો છો આટલા બધા બોર અત્યારે અમે વીણા છે. અહીંયા બધા બોર ભાઈ પવન આવે ને એટલે બધા પડે જ છે, અને અમે આટલા બધા વીણા છે. હવે ઘરે લઈ જશું, પણ ઘરે લઈ જઈએ તો આવું બધું પકડીને જ જવું પડે, કેમ કે ઠેલી બેલી લાવવા જ નહીં, અને ગજામાં ગાલે તો બધા ગજા આવા આમ ફૂલ થઈ જાય. આ ખાવાની રીત પાછી અલગ છે. હમણાં જો દે. હા, આ કઈ ભાઈ નવી ટેકનોલોજી. આ આજના માટે આટલો જ. આપણે છે ને એક vlog બનાવો તો ભાઈ બોર ખાવા જવાનો, તો એ બની ગયો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. મળીએ બીજા એક વિડીયોની અંદર. Bye bye.